નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રાજકોટના પટેલનગરના જાહેર શૌચાલય સહિત ગુજરાત રાજ્યના જાહેર શૌચાલયો ખાલી બોટલ ફેંકવાનો અડ્ડો બન્યા હોય તેવો ઘાટ સર્જાયો. સમગ્ર ગુજરાત રાજ્યમાં જાહેર શૌચાલયમાં લોકો દારૂ, બિયર, દેશી દારૂની કોથળીઓ ફેંકી જતા હોવાનું જાગૃત નાગરિક દ્વારા દ્વારા જણાવવામાં આવ્યું. મોહનદાસ કરમચંદ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળ ઉપર જ રહી હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યમાં આન બાન અને શાન સાથે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ પીવાતો હોવાના અનેક પુરાવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા જેટલો દારૂ પકડવામાં આવે છે તેનાથી અનેક ગણો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ પીવાતો હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે લોકોમાં એ પણ ચર્ચા ચાલી રહી છે કે દારૂ પીનારા લોકોએ લોકોનો વિચાર કરીને દારૂની કોથળીઓ, દારૂની બોટલનો જાહેર શૌચાલયમાં નિકાલ ના કરવો જોઈએ. ત્યારે રાજકોટ સહિત ગુજરાત રાજ્યના મોટાભાગના ગામડાઓ ગુજરાતની બહાર હોય જ્યાં દારૂબંધી નથી તેવું લાગી રહ્યું છે. રાજકોટના પટેલ વિસ્તાર સહિત ગુજરાત રાજ્યના મોટાભાગના શહેર ગામડાઓમાં જાહેર શૌચાલયમાં દારૂની ખાલી બોટલ, દેશી દારૂની કોથળીઓ જોવા મળી રહી છે. ત્યારે આના માટે જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઉઠી રહ્યા છે.